સૌરાષ્ટ્ર કચ્છમાં એક મહિનામાં 28.97 કરોડથી વધુની વીજ ચોરી ઝડપાઈ. ડિસેમ્બર મહિનામાં 55,041 સ્થળે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. 7668 વીજ જોડાણોમાં ગેરરીતિ જોવા મળી. ભાવનગર જિલ્લામાં 4.80 કરોડની વીજ ચોરી જોવા મળી. વધુ પ્રમાણમાં વીજ ચોરી ડાયરેક્ટ લંગર વાયરથી મીટર બાયપાસ, ટેરિફ ચેન્જ અને લોડ વધારવામાં જોવા મળી. કચ્છના અંજારમાં મીઠા કારખાનામાંથી 96 લાખની વીજ ચોરી ઝડપાઈ. જુદા જુદા જિલ્લામાં 5 એવા ઔદ્યોગિક યુનિટ હતા કે જ્યાં 20 લાખથી વધુની વીજ ચોરી ઝડપાઈ. રાજકોટમાં પણ પીજીવીસીએલની ટીમ દ્વારા વ્યાપક દરોડા પાડવામાં આવ્યા. અમરેલી અંબેસંગ ગામમાં દૂધની ડેરીમાંથી 48 લાખની વીજ ચોરી ઝડપાઈ. જામનગરમાં અમાસ્ય ટ્યુશન ક્લાસીસમાંથી 28 લાખની વીજ ચોરી ઝડપાઈ. રાજકોટના રામપરા બેટીમા ગામમાંથી વોશ પ્લાન્ટમાંથી 21.50 લાખની વીજ ચોરી ઝડપાઈ. પીજીવીસીએલ દ્વારા ડિસેમ્બર મહિનામાં વ્યાપક દરોડા પાડી કાર્યવાહી હાથ ધરવામાં આવી.
PJ Mehta, Chief Engineer Technical, PGVCL. હાલમાં પીજીવીસીએલમાં વીજ ચોરીની ઝુંબેશ પકડવા માટેની જે ચાલુ છે, એમાંથી અમારી 365 ટીમ સમગ્ર પીજીવીસીએલના સૌરાષ્ટ્ર કચેરીમાં ચેકિંગની ઝુંબેશ અમે માર્ચ મહિનાથી જ આખા વર્ષ દરમિયાન અમારી ચાલતી જ હોય છે, સતત ચેકિંગ ચાલતું જ હોય છે. જેમાં ડિસેમ્બર માસમાં 7668 કનેક્શનો વીજ ચોરીમાં પકડાયેલ છે અને 29 કરોડ જેવી વીજ ચોરી પકડાયેલ છે. જેમાં અંજારમાં સોલ્ટ વર્ક્સમાં 96 લાખ રૂપિયાનું વીજ ચોરીનું બિલ આપેલ છે. જામનગરમાં કોમ્પ્યુટર ક્લાસીસને 36 લાખનું બિલ આપવામાં આવે છે. દૂધની ડેરીનું એક કનેક્શન પણ પકડાયેલ છે અમરેલીમાં, જેને પણ 24 લાખનું બિલ આપવામાં આવે છે. આમ અલગ અલગ પ્રકારની જે મિની ઓઇલ મિલ હોય છે, પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝ હોય છે, ઇમિટેશન્સ છે, સેન્ડવર્સ છે, એવા જે જે કનેક્શનો હોય છે કે જ્યાં વીજ ચોરી થતી હોય છે, જેની અમે રેકી કરી અને ટ્રેસ આઉટ કરતા હોય છીએ અને રાત્રિ દરમિયાન તપાસ ચેકિંગ પણ કરતા હોય છીએ અને આવા વીજચોરો જે ખૂબ ચોરી કરે છે એને અમે ચેકિંગની ઝુંબેશ કરી અને પકડતા હોઈએ છીએ. પીજીવીસીએલ દ્વારા આખા વર્ષ દરમિયાન પણ ઝુંબેશ ચાલતી છે. માર્ચ મહિના, એપ્રિલ મહિનાથી ચાલુ કરીએ તો 9 માસ દરમિયાન કુલ 40,000 જેવા 39,393 અને 171 કરોડની વીજ ચોરી પકડાયેલ છે. એટલે સતત આ વીજચોરીની ઝુંબેશ ચાલુ રહેશે અને વીજચોરીને કોઈપણ સંજોગોમાં બક્ષવામાં નહીં આવે. વીજચોરી 135 હેઠળ વીજચોરી એક ગુનો છે, જે કલમ 135 છે એની હેઠળ વીજચોરીનો ગુનો બને છે અને ગ્રાહક જે કોઈ વીજચોરીમાં પકડાય છે તેની સામે જીયુએનએલ પોલીસ સ્ટેશનમાં પીજીવીસીએલ દ્વારા પોલીસ ફરિયાદ પણ કરવામાં આવે છે અને તેની સામે ચાર્જશીટ પણ દાખલ કરવામાં આવે છે અને જે કોર્ટમાં ચાલતા જે ગુનો સાબિત થાય છે તો સજા પણ થાય છે. તો લોકોને મારી નમ્ર અપીલ છે કે વીજ ચોરી ન કરવી જોઈએ.
વીજ ચોરી ન કરતા ઘર વપરાશમાં પ્રધાનમંત્રી સૂર્યઘર રૂપટોપ યોજના છે, મુફ્ત વીજળી યોજના છે, એના હેઠળ સોલાર રૂપટોપ નાખી ઘર વપરાશમાં પણ વીજ ચોરી ન કરવી જોઈએ. ઇન્ડસ્ટ્રીઝ જે કંઈ છે એ લોકોએ પણ કરકસર કરી અને વીજ ચોરીમાં બચત કરીને વીજ ચોરી ન કરી અને પોતાનું ઇન્ડસ્ટ્રી સારામાં સારી રીતે ચાલે એ રીતે પ્રયત્ન કરવા જોઈએ. અને વીજ ચોરી એ રાષ્ટ્ર માટે પણ દૂષણ છે. અમારા પીજીવીસીએલમાં હાલમાં ભાવનગર, અંજાર, સુરેન્દ્રનગર, બોટાદમાં વીજ ચોરીનું પ્રમાણ ખૂબ વધારે જોવા માલુમ પડેલ છે અને એની ઝુંબેશ અમારી સતત ચાલતી હોય છે. અને વીજ ચોરીની ઝુંબેશમાં એ લોકો જ્યારે ચોરી કરતા હોય છે અને પકડાય છે ત્યારે નિયમો અનુસાર એક વર્ષનું પાવર ચોરીનું બિલ આપવામાં આવતું હોય છે. લોકોને મારી નમ્ર વિનંતી છે કે આવી વીજ ચોરી કરતા ગ્રાહકોની જાણ અમારી પીજીવીસીએલના અમારા નંબરો છે 99252 14022, આ સિવાય 0265 2356825, આ નંબર ઉપર પણ જાણ કરી શકે છે. અને ટોલ ફ્રી નંબર પણ છે 1800 પૂરા 233 30 30 3030, આ નંબર પર પણ વીજ ચોરીની માહિતી આપી શકે છે, જેથી કરીને વીજ ચોરી આપણે અટકાવી અને રાષ્ટ્રને ફાયદો કરીએ. ચોક્કસ કોઈપણ વીજ ચોરીની માહિતી જે લોકો દ્વારા આપવામાં આવે છે એની પૂરતી ગુપ્તતા રાખવામાં આવે છે, કારણ કે એ જ્યારે ગ્રાહકને ખબર પડે કે આણે જાણ કરી છે તો એ એક સામાજિક પ્રશ્ન પેદા થાય, જેથી કરીને પૂરેપૂરી ગુપ્તતા રાખવામાં આવે છે. પીજીવીસીએલ દ્વારા ખાસ તો લોકોને મકર સંક્રાંતિનો જે તહેવાર ઉમંગથી ઉજવે એવી શુભેચ્છા આપું છું હું પહેલાં તો, પરંતુ ખાસ મારી વિનંતી એવી છે કે સલામતી સાથે આપણે મકર સંક્રાંતિનો તહેવાર ઉજવી. વીજળીના તારો સાથે પતંગો ભરાય તો એવી નજીવી કિંમતની પતંગ માટે વીજળીના તાર ભેગા થાય અને તાર તૂટે અને અકસ્માત થાય તો આપણે એવી પતંગ માટે વીજળીના તારમાં જે અટકાયેલી પતંગ ન કાઢતા તકેદારી રાખીએ. તેમજ ક્યાંય પણ વીજળીના હિસાબે શોર્ટ સર્કિટના હિસાબે તાર તૂટે તો અમારો ટોલ ફ્રી નંબર છે 1800 પૂરા 233 155 333, આ સિવાય એક 19122 છે. તેમજ વોટ્સએપ નંબર છે, ફોન ન લાગે તો 95120 19122, વોટ્સએપ પર પણ આપ મેસેજ આપી પીજીવીસીએલની માં કમ્પ્લેન નોંધાવી શકો છો. પણ ખાસ લોકોને વિનંતી છે કે ચાઇનીઝ દોરા ન વાપરે, મેગ્નેટિક ટેપનો ઉપયોગ ન કરે, કોઈ લોખંડના ધાતુનો વાહક તારનો ઉપયોગ પતંગ ઉડાવવામાં ચગાવવામાં ન કરે, જેથી કરીને આપણે વીજળીના કોઈ તારથી શોર્ટ સર્કિટથી અકસ્માતથી બચીએ એવી લોકોને મારી ખાસ નમ્ર અપીલ છે અને તહેવારની ખૂબ ખૂબ શુભેચ્છા. ચોક્કસ પીજીવીસીએલ દ્વારા હર હંમેશ જ્યારે પણ દિવાળીનો તહેવાર હોય, આવો મકર સંક્રાંતિનો તહેવાર હોય ત્યારે અમારી દરેક સબ ડિવિઝનની અંદર કોલ સેન્ટરમાં અમારી ટીમો તૈનાત હોય છે અને વિસ્તાર વાઇઝ ડેપ્યુટ કરવામાં આવે છે, જેથી કરીને તાત્કાલિક કમ્પ્લેન એટેન્ડ થઈ શકે અને લોકોને સારી રીતે તહેવાર ઉજવી શકે એવી અમારી હંમેશા તૈયારી હોય છે.